હોમગાર્ડ દ્વારા એક સોશિયલ મીડિયાની અંદર પૈસા લેતો વિડીયો વાયરલ. ભાવનગરમાં હોમગાર્ડમાં ફરજ બજાવતા એક વ્યક્તિ પૈસા લેતો હોય અને પોલીસની ઓળખ આપતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. સૂત્રોચ્ચાર જાણવા મળેલ કે આ હોમગાર્ડ જવાનું નામ હિતેશ હોય અને સમન્સ બજાવવાના નામે પૈસા પૈસા માગી રહ્યો છે અને વિધાઉટ ડ્રેસ વગર તે પોલીસની ઓળખ આપી અન્ય આરોપીઓને પણ આવી રીતે પૈસા માગતો હોય છે તેવી અવારનવાર મીડિયા સમક્ષ રજૂઆત અવારનવાર આવતી હોય છે. ત્યારે એક જાગૃત નાગરિકે તેનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો હતો, જેની જાણ મીડિયા કર્મીઓને થઈ હતી. તે દરમિયાન ઉચ્ચ અધિકારી દ્વારા તેમ જણાવવામાં આવેલ કે આ વિડીયોની પૂર્ણ રીતે તપાસ કરીશું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું ઉચ્ચ અધિકારી શંભુજી સરવૈયા દ્વારા આ જણાવવામાં આવ્યું હતું અને જોવાનું તે રહ્યું કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શું તપાસ કરવામાં આવે છે.
હું એસપી સરવૈયા, ભાવનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર. આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક જવાનનો વિડીયો વાયરલ થયેલ છે, જે વિડીયોના આધારે જિલ્લા કમાન્ડન્ટ તરીકે એક તપાસ સમિતિ નીમવામાં આવી છે અને બીજું કે કમાન્ડન્ટ જનરલના એક પરિપત્રના આધારે સરકારી વાહનનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકે કે કેમ, પ્લસ તપાસ સમિતિ નીમવામાં આવી છે. તપાસ સમિતિ પોતાનો તપાસ કરી અને તપાસનો આધારે એના આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ હોમગાર્ડ જવાન છે એ શું શું કામગીરી અત્યારે કરી શકે?
હોમગાર્ડ જવાન છે એ પોલીસનું પૂરક દળ છે, જે જેને સમન્સ બજાવવા તેમજ કોઈ એવી ડ્યુટી કરવામાં આવતી નથી, માત્ર પોલીસની સાથે પૂરક દળ તરીકે જ કામ કરવાનું હોય છે.
આ એક વિડીયોમાં એવું દેખાય છે પૈસા લાઈવ લે છે, એ બાબતે તમારું શું કહેવું?
ના, પૈસા લાવી લે છે એની એની માટે આપણે તપાસ સમિતિ નિમી છે. તપાસ સમિતિના તપાસના અહેવાલના આધારે આપણે નિર્ણય કરવામાં આવશે.
આ સમજ ભજાવી કે છે આ લોકો હોમગાર્ડ જવાન?
ના, હોમગાર્ડ જવાન સમન્સ બજાવી શકતા નથી.
અને સર, આપણે અવારનવાર ફરિયાદો પણ આવતી હોય છે જે હોમગાર્ડ જવાનો દ્વારા સરકારી ગાડીઓ લઈને વિધાઉટ ડ્રેસમાં પોલીસની ઓળખ આપતા હોય છે.
ના, એ સરકારી ગાડીનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકતો નથી અને એમની કોઈ એવો ફરિયાદ આવે કે ભાઈ પોલીસની ઓળખ આપીને આવી રીતનું કરે છે તો એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે.